નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 8 samajik vigyan વિષય તેની જે સ્વ અધ્યયન પોથી છે, આ વર્ષે નવી આવેલી એ સ્વ અધ્યયન પોથીમાં તેનો ભાગ 2 તેનું સોલ્યુશન જોવાના છીએ. તો આજના ભાગ 2ના આ સોલ્યુશનમાં આપણે પાઠ નંબર 15 ભારતીય બંધારણ આ ચેપ્ટરનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ 8ના સ્વ અધ્યયન પોથીના ભાગ 2ના તમામ ચેપ્ટરના તમામ વિષયના સોલ્યુશનના વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે, તો ફટાફટ ત્યાં જઈને તમે તેને જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, આ જે ચેપ્ટર છે તેના જે સોલ્યુશનના વિડીયો છે તે સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈએ છે, ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશન્સ છે તે અમે નવનીત કંપનીની જે નવનીત આવે છે તેમાંથી બનાવતા હોઈએ છીએ. નવનીતની અંદર તમામ વિષયના જે સોલ્યુશન છે તે ખૂબ સરળ અને સાદી ભાષામાં તેના જવાબ આપવામાં આવેલા હોય છે. આ જે નવનીત છે તે માત્ર ધોરણ 8ની જ નહીં, પરંતુ ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધીના તમામ વિષયની જે નવનીત છે તે મળી જવાની છે. ક્યાંથી મળશે? તો કે અહીં તમને કોન્ટેક નંબર આપવામાં આવેલો છે, તેના પર કોન્ટેક કરીને તમે તેને મગાવી શકો છો અને તમારા ઘર સુધી પહોંચાડવા માટેની ડિલિવરી કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. વિદ્યાર્થી મિત્રો, આ જે નવનીત છે તે તમામ શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની અત્યાર સુધીની પ્રથમ પસંદગી રહેલી છે. તો ફટાફટ આ પુસ્તક તમે તમારી પાસે વસાવી લેજો. જોઈએ ચેપ્ટર નંબર 15 ભારતીય બંધારણ. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલો સવાલ, કયા દેશનું લેખિત બંધારણ સમગ્ર વિશ્વમાં સૌથી મોટું ગણવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન સી ભારત. બીજું, બંધારણ સભાના પ્રમુખ કોણ હતા? તો જવાબ આવશે ઓપ્શન સી રાજેન્દ્ર પ્રસાદ. ત્રીજું, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે option B doctor Baba Saheb Ambedkar. ચોથું, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો બી જવાબ આવશે કે 389. પાંચમું, બંધારણ ઘડવા જુદી જુદી કેટલી સમિતિઓ રચવામાં આવી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ 23. છઠ્ઠું, બંધારણ ઘડતર માટે નીચેના પૈકી કયો સાચો સમયગાળો છે? તો જવાબ આવશે ઓપ્શન સી 2 વર્ષ 11 માસ અને 18 દિવસ. સાતમું, આમુખ એટલે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ પ્રસ્તાવના. આઠમું, બંધારણમાં આમુખનું સ્થાન ક્યાં છે? તો જવાબ આવશે ઓપ્શન સી પ્રથમ. નવમું, સ્વતંત્રતા પછી ભારત દેશે કઈ શાસન પદ્ધતિ અપનાવી છે? તો જવાબ આવશે ઓપ્શન બી લોકશાહી. દસમો સવાલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ખાલી જગ્યા હકને ભારતીય બંધારણનો આત્મા સમાન કહ્યો છે. તો જવાબ આવશે ઓપ્શન સી, બંધારણીય ઇલાજોનો હક. 11મો પ્રશ્ન, ખાલી જગ્યા વર્ષ સુધીના બાળકોને શિક્ષણની તકો પૂરી પાડવી એ માતા પિતા કે વાલીની ફરજ છે. તો જવાબ આવશે ઓપ્શન સી, 6થી 14. પછી 12મો સવાલ, સંઘ સરકારને ખાલી જગ્યા સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જવાબ આવશે ઓપ્શન બી, કેન્દ્ર સરકાર. વિદ્યાર્થી મિત્રો, આપણી આ જે ચેનલ છે ત્યાં ધોરણ 3થી 10ના બધી જ સ્વ અધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેના તમામ ભાગના સોલ્યુશનના વિડીયો અપલોડ કરવામાં આવશે અને તેનું જે સોલ્યુશન છે તે સોલ્યુશન તમને વિડીયો સ્વરૂપે તો મળી જ રહે છે, સાથે સાથે તમને તે પીડીએફ સ્વરૂપે પણ મળી રહેવાનું છે અને તેની જે હાર્ડ કોપી બુક સ્વરૂપે પણ તમે તેને મેળવી શકો છો. તે મેળવવા માટે તમને જે કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે તેના પર તમે કોન્ટેક્ટ કરીને મંગાવી શકો છો અથવા તો આપણી application Ocean coaching classes download કરીને તેના ઉપરથી પણ તમે તેને પ્રાપ્ત કરી શકો છો. પ્રશ્ન નંબર 2, આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલું, બંધારણ સભા કોને કહેવામાં આવે છે? તો જવાબ આવશે કે બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. બીજું, ભારતીય બંધારણના કોઈ પણ 5 ઘડવૈયાઓના નામ આપો. તો જવાબ આવશે doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldevsinh, Frank Anthony અને એચપી મોદી. ત્રીજું, આપણા દેશમાં દર વર્ષે કયા દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આપણા દેશમાં દર વર્ષે 26 નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, લોકશાહીની વ્યાખ્યા લખો. તો જવાબ આવશે લોકોથી, લોકો વડે, લોકો દ્વારા ચલાવવામાં આવતા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. પાંચમું, આપણા દેશમાં બંધારણનો અમલ ક્યારથી શરૂ થયો? તો જવાબ આવશે આપણા દેશમાં બંધારણનો અમલ 26 જાન્યુઆરી 1950થી શરૂ થયો. પ્રશ્ન નંબર 3, આપેલા પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. પેલું, બંધારણની વિશેષતામાં લોકશાહી વિશે વિસ્તૃત લખો. તો જવાબ આવશે ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. લોકશાહીમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં 18 કે તેથી ઉપરની વયના મતદારો મત આપે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું લક્ષણ છે. દરેક નાગરિકોને વિચાર, વાણી, અભિવ્યક્ત અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતાઓ મળી છે. બીજો સવાલ, બિન સાંપ્રદાયિક દેશ એટલે શું? તો જવાબ આવશે ભારત ધર્મની દ્રષ્ટિએ બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. બિન સાંપ્રદાયિક દેશ એટલે દેશનું ન્યાયતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાના આધારે ચાલતું ન હોય, તેમજ ધર્મ કે સંપ્રદાયને આધારે નાગરિક વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખતું ન હોય. દેશમાં દરેકને પોતાનો ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની સ્વતંત્ર આપતા આપવામાં આવેલી છે.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ભારત એ સંઘ રાજ્ય છે, સમજાવો. તો જવાબ આવશે, ભારત એક સંઘ રાજ્ય છે. ભારત તેના એકમ ઘટક રાજ્યનો સંઘ છે. ભારત દેશની વિશાળતાને કારણે એક સ્થળેથી વહીવટ ચલાવવો મુશ્કેલ છે. આથી આપણા બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ છે. સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની સરકારોની રચના થાય. પહેલું છે સંઘ સરકાર અને બીજું છે રાજ્ય સરકાર. સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ ચોથો સવાલ, સ્વતંત્રતાનો હક અને ધાર્મિક સ્વતંત્રતાના હક વિશે લખો. તો જવાબ આવશે કે સ્વતંત્રતાના હક દ્વારા ભારતીય નાગરિકોને પોતાના વિચાર, વાણી અને વર્તન અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. આ હક લોકશાહીનો પ્રાણ છે. આ હક વિના લોકશાહીની કલ્પના થઈ શકે નહીં. ધાર્મિક સ્વતંત્રતા હક દ્વારા દરેક નાગરિકને નૈતિકતા અને સ્વાસ્થ્યની વિરુદ્ધ ન હોય એવા કોઈ પણ ધર્મ પાળવાની અને તેના પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવેલી છે. પાંચમું, સમાનતાનો હક અને શોષણ સામે વિરોધનો હક વિશે સમજાવો. તો કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે. ધર્મ, જાતિ, લિંગ અને રંગને આધારે કોઈ સાથે પક્ષપાત કે ભેદભાવ કરવામાં ન આવે તેમજ બધા નાગરિકોને યોગ્યતા પ્રમાણે સમાન તક મળે, કોઈ પણ વ્યક્તિનું બીજા વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારે શોષણ ન થાય એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ બંધારણનો છે. પોતાનું શોષણ થતું અટકાવવા તેનો વિરોધ કરવા આ હક આપવામાં આવ્યો છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, કોઈ પણ 5 ફરજો વિશે વિસ્તૃત લખો. તો તેનો જવાબ આવશે, પેલું, બંધારણનું પાલન કરવાની અને રાષ્ટ્રને વફાદાર રહેવાની ફરજ. બીજું, રાષ્ટ્રના સમૃદ્ધ અને સમન્વિત સાંસ્કૃતિક વારસાનું જતન કરવાની. ત્રીજું, જાહેર મિલકતનું રક્ષણ કરવાની. ચોથું, હિંસાનો ત્યાગ કરવાની. પાંચમું, વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો તેમજ માનવવાદ અને સંશોધન વૃત્તિ વિકસાવવાની. છઠ્ઠું, જરૂર પડે ત્યારે દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની તૈયાર રહેવાની ફરજો છે તે આપણી ફરજો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, આપેલ વિધાનોના કારણો જણાવો. પહેલો સવાલ, બંધારણ એ કોઈ પણ દેશનો મૂળભૂત દસ્તાવેજ છે. તો તેનો જવાબ આવશે, કોઈ પણ રાષ્ટ્રનું સંચાલન કે વહીવટ તે રાષ્ટ્રના બંધારણને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. બંધારણને અનુસરીને જ સરકાર દેશનો વહીવટ ચલાવે છે. આથી બંધારણ એ કોઈ પણ દેશનો મૂળભૂત દસ્તાવેજ ગણાય છે. ત્યારબાદ બીજો સવાલ કે ડૉક્ટર બાબા સાહેબને બંધારણના ઘડવૈયા કહેવામાં આવે છે. તો જવાબ આવશે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણના ખરડા સમિતિના અધ્યક્ષ હતા. બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાનને કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે.
ત્રીજો સવાલ, આમુખને બંધારણનો આત્મા કહે છે. તો જવાબ આવશે, આમુખ એટલે પ્રસ્તાવના. ભારતના બંધારણના પ્રારંભ આમુખથી થાય છે. આમુખમાં આપણા દેશના વહીવટીના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમુખમાં સમગ્ર બંધારણનું હાર્દ રજૂ થયેલું હોય છે. આથી આમુખને બંધારણનો આત્મા કહ્યો છે. ચોથો પ્રશ્ન, પ્રજાની સત્તા એટલે પ્રજાસત્તાક રાષ્ટ્ર, આ વિધાન સમજાવો. તો જવાબ આવશે, ભારત પ્રજાસત્તાક લોકશાહી દેશ છે. ભારતમાં લોકોના હાથમાં સત્તા છે. લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ જ દેશનો વહીવટ ચલાવે છે. પ્રજાસત્તાક લોકશાહી શાસનતંત્રમાં પંચાયતથી સંસદ સુધીના બધા જ હોદ્દાઓ ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના ભેદભાવ વિના તમામ નાગરિકો માટે ખુલ્લા હોય છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, હકો અને ફરજો એ સિક્કાની બે બાજુ ગણાય છે. તો જવાબ આવશે, હક અને ફરજ એકબીજાની પૂરક છે. આપણે અમુક હકનો વિચાર કરીએ એટલે તેની સાથે સંકળાયેલી ફરજોનો પણ વિચાર કરવો પડે. ફરજ વિનાનો કોઈ હક નથી અને હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી. હક ભોગવવા માટે ફરજ અચૂક બજાવવી પડે. આથી કહી શકાય કે હક અને ફરજો એ સિક્કાની બે બાજુ ગણાય છે. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યો સામે હક કે ફરજ લખો. પેલું, દેશનું રક્ષણ અને રાષ્ટ્રીય સેવા, તો તે ફરજ ગણાશે. બીજું, કાયદો દરેકને ધર્મ, જાતિ, લિંગ આધારે સરખો ગણે છે, તો તે હક ગણાશે. ત્રીજું, જાહેર મિલકતનું રક્ષણ કરવું, તે ફરજ ગણાશે. ચોથું, બધા નાગરિકોને યોગ્યતાના આધારે સમાન તકો મળે છે, તો તે હક ગણાશે. પાંચમું, દેશમાં હરે ફરે વસવાટ કે વ્યવસાય કરી શકે છે, તો તે ગણાશે હક. છઠ્ઠું, પોતાના વિચારો અભિવ્યક્ત કરવા માટેની સ્વતંત્રતા, તો તે હક ગણાશે. સાતમું, બંધારણ પ્રત્યે વફાદારી રાખવી, તે ફરજ ગણાય. આઠમું, રાષ્ટ્રીય સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીતનો આદર કરવો, તે ફરજ ગણાય. નવમું, 14 વર્ષથી નાના બાળકોની બાળમજૂરી રોકવી, તો તે હક ગણાય. દસમું, દેશની એકતા અને અખંડિતતાનું રક્ષણ, તો તે ફરજ ગણાય. અગિયારમું, કોઈપણ ધર્મ પાળવાની, તેના પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા, તે હક ગણાય. બારમું, દેશના લોકો વચ્ચે સુમેળ અને સમાજમાં ભાઈચારો વિકસાવવો, તો તે ફરજ ગણાય. તેરમું, પોતાની ભાષા, બોલી, આદર્શ પ્રણાલીઓની જાળવણી કરવી, તે હક ગણાય. ચૌદમું, પર્યાવરણનું રક્ષણ અને જાળવણી, તે ફરજ ગણાય. પંદરમું, અન્યાય સામે ન્યાયાલયનો આશરો, તે આપણો હક ગણાય. સોળમું, માનવતાવાદી અને સુધારાવાદી ભાવોની કેળવણી, તો તે ફરજ ગણાય. સત્તરમું, 6થી 14 વર્ષના દરેક બાળકને શિક્ષણ આપવું, તો તે હક અને ફરજ બંને ગણાશે.
પ્રશ્ન નંબર 6, આપેલ ખાનામાં સુટેવ છે કે કુટેવ તે લખો. પેલું, રાષ્ટ્રગીત શરૂ થતાં ટટાર અને સ્થિર સ્થિતિમાં ઊભા રહેવું, તો તે સુટેવ છે. બીજું, જાહેર મિલકતની દિવાલ પર ખરાબ લખાણ કરવું, તો તે કુટેવ છે. ત્રીજું, 6થી 14 વર્ષના દરેક બાળકને શાળામાં મોકલવા, તો તે સુટેવ છે. ચોથું, સ્વતંત્ર સેનાનીઓનું સન્માન કરવું, તે પણ સુટેવ છે. પાંચમું, રાષ્ટ્રીય આપત્તિ વખતે રાષ્ટ્ર સેવામાં જોડાવું, તો તે સુટેવ છે. છઠ્ઠું, અન્ય ભાષા કે પ્રદેશના લોકો સાથે દ્વેષભાવ રાખવો, તો તે કુટેવ છે. સાતમું, જંગલો કે પર્યાવરણને નુકસાન ન કરવું, તે એક પ્રકારની કુટેવ છે. આઠમું, દેશની દરેક ભાષાઓને સન્માન આપવું, તો તે સુટેવ છે. નવમું, નારી સન્માન અને તેમના ગૌરવનું રક્ષણ કરવું, તો તે સુટેવ છે. દસમું, વૈજ્ઞાનિક માનસને બદલે અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખવો, તે પણ એક કુટેવ છે. અગિયારમું, સમાજ સુધારવા અને માનવ પ્રત્યે જીવદયા રાખવી, તે સુટેવ છે. બારમું, તળાવો અને નદીઓમાં કારખાનાનું ગંદુ પાણી છોડવું, તે કુટેવ છે. તેરમું, દરેકની સાંસ્કૃતિક બાબતો, ભાવનાઓ અને માન્યતાઓનો આદર કરવો, તે સુટેવ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, જોડકા જોડો. વિભાગ અમાં અને વિભાગ બંને આપણે જોડવાનો છે. તો વિભાગ અમાં પેલું છે બંધારણ દિવસ એટલે કે કાયદા દિન, તેને આપણે વિભાગ બના એફ સાથે એટલે કે 26 નવેમ્બર સાથે જોડીશું. બીજું પ્રજાસત્તાક દિન, તેને આપણે 26 જાન્યુઆરી સાથે જોડીશું. ત્રીજું બંધારણ સભાની પ્રથમ બેઠક, તો તેને આપણે ઓપ્શન ડી 9 ડિસેમ્બર સાથે જોડીશું. ચોથું મૂળભૂત ફરજ દિન, તેને આપણે ઓપ્શન બી 6 જાન્યુઆરી સાથે જોડીશું. અને પાંચમું સ્વતંત્રતા દિન, તેને આપણે ઓપ્શન ઈ 15 ઓગસ્ટ સાથે જોડીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, મને ઓળખો. પેલું, મને ભારતના બંધારણનો ઘડવૈયો કહે છે, તો જવાબ આવશે ડૉક્ટર આંબેડકર. બીજું, હું બંધારણ સભાનો પ્રમુખ અને ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ, તો જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્રીજું, બંધારણની શરૂઆતમાં જ હું દેખાઉં, તો જવાબ આવશે આમુખ. ચોથું, હું સંવિધાન તરીકે પણ ઓળખાઉં છું, તો જવાબ આવશે બંધારણ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, નીચેની ઘટનાઓનો યોગ્ય ક્રમ નંબર આપો. ઘટનાઓ અને ક્રમ નંબર. ભારત દેશ સ્વતંત્ર, તો તેનો ક્રમ નંબર આવશે 3. મહાત્મા ગાંધી નિર્વાણ 4. ભારતના બંધારણનો અમલ, તેનો ક્રમ નંબર આવશે 6. સરદાર પટેલ નિર્વાણ, તેનો ક્રમ નંબર આવશે 7. ભારતીય બંધારણ નિર્માણ કાર્ય શરૂ, તો તેનો નંબર આવશે 1. પાકિસ્તાન દેશ સ્વતંત્ર, તો તેનો જવાબ આવશે 2. બંધારણમાં સભામાં ભારતીય બંધારણનો સ્વીકાર, તો જવાબ આવશે 5. અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર નિર્વાણ, તો તેનો જવાબ આવશે 8. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, આ તમે જો આપણી વોટ્સઅપ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપની અંદર ન જોડાયા હોય તો ફટાફટ જોડાઈ જજો, કારણ કે ત્યાં તમને નવી નવી અપડેટ્સ મળતી રહેશે. અને આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો. પીડીએફ જો મેળવવી હોય, મેળવી ન હોય તો મેળવી લેજો. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.